સુરત શહેરના વેસુ રોડ પર પ્રખ્યાત મનોજ પનઘટ ગ્રુપ દ્વારા રાત્રિ બિફોર નવરાત્રી યોજાઈ હતી, જેમાં પાંચસોથી પણ વધુ ખેલૈયાઓ ટ્રેડિશનલ વેશભૂષા સાથે ગરબાના તાલે ઝૂમ્યા હતા. અહીં વિવિધ કેટેગરીમાં ઇનામ આપી ખેલૈયાઓને પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા છે. આજે શક્તિની આરાધનાના પર્વની શરૂઆતને આડે હવે માંડ ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે શહેરમાં ગરબાનો માહોલ જામી રહ્યો છે. સુરત શહેરના વિવિધ વિસ્તારોમાં જુદા જુદા સમાજ અને સંસ્થાઓ દ્વારા રાત્રિ બિફોર નવરાત્રીનું આયોજન કરાયું છે. સુરતના વેસુ વિસ્તારમાં મનોજ પનઘટ ગ્રુપ દ્વારા રાત્રિ બિફોર નવરાત્રીનું આયોજન કરાયું હતું, જેમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. ખેલૈયાઓને વિવિધ કેટેગરીમાં ઇનામ આપી તેમને પ્રોત્સાહિત કર્યા હતા. સાથે ડુમસ ખાતે આવેલા જય અંબે વ્યસન મુક્તિ કેન્દ્ર પણ આ ઇવેન્ટમાં જોડાયું હતું, જેમાં જય અંબે વ્યસન મુક્તિ કેન્દ્રના સંચાલક એસ એ વિરાણીએ આજની યુવા પેઢીને ડ્રગના વ્યસનથી દૂર રહી સારા માર્ગે જીવન જીવે તેવી શીખ અને તેમના જીવનના અનેક મુદ્દાઓ શેર કર્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ સમાજમાં વ્યસન મુક્તિ અંગે જાગૃતિ ફેલાવવાનો છે. વર્તમાન સમયમાં દારૂ, ચરસ અને ગાંજા જેવા વ્યસનોએ સમાજમાં ભરડો લીધો છે. આ કાર્યક્રમમાં બાળકો પણ જોડાય છે, જેથી તેમના વ્યસન પ્રત્યે જાગૃતિ આવે. સરકાર દ્વારા ચાલી રહેલા વ્યસન મુક્તિ અભિયાનને સમર્થન આપતા આ કાર્યક્રમમાં સ્થાનિક લોકો મોટી સંખ્યામાં જોડાવા પામ્યા હતા.
એકચ્યુઅલી આજની તારીખમાં અગર જોવા જઈએ તો યંગસ્ટર્સમાં સૌથી અગર મોટું પ્રોબ્લેમ છે તો એ છે વ્યસન, ડ્રગ્સ કે પછી એડિક્શન. તો જેના કારણે ઘણા લોકો સફર કરે છે. મેં જય અંબે વ્યસન મુક્તિ કેન્દ્ર જે ડુમસ ખાતે ઉપસ્થિત છે ત્યાંથી મેં એસ વિરાણી, અને મેં એટલા માટે આ મંચ પર આવ્યો છું કેમ કે અહીંયા ખાસા યંગસ્ટર્સ લોકો છે જે ઇન્ડિયાનું કે આપણા દેશનું ભવિષ્ય છે. તો એ લોકોના માધ્યમથી પણ અને એ લોકોના કોઈ નજદીકના કોઈ વ્યક્તિ હોય જે નશાના રવાડે ચડેલા હોય તો એ લોકોમાંથી એને બહાર કાઢી શકે. કેમ કે આજથી બાર વર્ષ પહેલાં મારી પણ પરિસ્થિતિ એવી જ હતી અને મેં પણ એક એડિક્શનના અંદર ફસાયેલો હતો. તો આજે મેં એડિક્શનથી દૂર છું.
હું પોતે મનોજ પનઘટ, એમપીસીજીનો ફાઉન્ડર છું. છેલ્લા ચાર વર્ષથી અમે રાત્રિ બિફોર નવરાત્રિનું આયોજન કરીએ છીએ અને આમાં અમે ખેલૈયાઓને ખેલૈયાઓના થ્રુ એક સારો સંદેશો આપીએ છીએ. અને હું જય અંબે ચેરિટેબલ ટ્રસ્ટના અમારી સાથે જોડાયું છે અને એના થ્રુ એક સંદેશો આપવા માંગીએ છીએ કે આજના જનરેશનમાં તમે લોકો વ્યસનથી દૂર રહો અને એક સારા કાર્યક્રમમાં જોડાઓ અને પ્રગતિની રાહે ચાલો. પનઘટ ગરબા ગ્રુપનો ઓનર છું. છેલ્લા ચાર વર્ષ નવરાત્રિ કરું છું. એમાં ઘણા બધા ગ્રુપ જોડાય છે, હજારોની સંખ્યામાં પબ્લિક એકઠું થાય છે. અને આ પ્રોગ્રામ અમે રાત્રિ બિફોર નવરાત્રિ સિવાય અમે બીજો બી એક વ્યસન મુક્તિ કાર્યક્રમ રાખ્યો છે, જેમાં જય અંબે ટ્રસ્ટ સાથે અમે જોડાણા છે. અને એના થ્રુ અમે સંદેશો આપવા માંગીએ છીએ કે આજના જનરેશનમાં વ્યસન છોડીને એક સારું કાર્ય કરો.
મનોજ પનઘટ ગરબા ગ્રુપ છે અને અમે છેલ્લા ચાર વર્ષથી રાત્રે બિફોર નવરાત્રિનું આયોજન કરીએ છીએ, જેમાં નાના બાળકોથી લઈને મોટા લોકો અમારા ગ્રુપમાં જોડાય છે અને સૌ ભેગા મળીને ગરબા રમીએ છીએ. તેમજ અમારા ગ્રુપમાં મિનિમમ પંદરથી સોળ સત્તર ગ્રુપ આમાં એમાં ભાગ લે છે અને તેમાં લોકો તેમાં લોકો ખૂબ જ ઉત્સાહપૂર્વક, એનર્જીપૂર્વક રમે છે અને લોકોનો ખૂબ સારો એવો સાથ સહકાર અમને મળે છે. અને તેમાં અમને લોકોને નાની મોટી ટ્રોફીઓ અને સારા એવા ઇનામ આપીને તેઓને પ્રોત્સાહિત કરીએ છીએ નવરાત્રિ રમવા તરફ અને લોકો અમારી સાથે જોડાઈને ખૂબ જ ખુશ થાય છે.
સુરતના વેસુ રોડ પર પ- મનોજ પનઘટ ગ્રુપ દ્વારા યોજાયેલા બિફોર નવરાત્રીમાં સુમધુર કંઠે ગવેલા ગરબાના સુરમાં તરબોળ થઈ ખેલૈયાઓ ઉમંગભેર ઘૂમ્યા હતા.